આદિજાતિ બાંધવોના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ રાજ્ય સરકાર દ્વારા આદિજાતિ વિદ્યાર્થીઓના સમગ્ર તયાતા વિકાસ માટે શિક્ષણ રોજગારી આર્થિક ઉન્નતિ અને સામાજિક ઉત્થાનના લેવાયેલા ચતુષ્કોણીય પગલાઓના કારણે આદિવાસી યુવાનો વિકાસની મુખ્ય ધારામાં સામેલ થયા છે આદિવાસી બહેનો પણ શિક્ષણની સાથે સ્વરોજગારી માટે સક્ષમ અને સજાગ બની છે આદિજાતિ સમાજના લોકોને સામાજિક આર્થિક વિકાસમાં થાય અને બાળકોને ઉચ્ચ ગુણવત્તા સભર શિક્ષણ મળી રહે સાક્ષરતા સભર ઊંચો ભાવ આવે તે માટે ગુજરાત રાજ્ય ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી દ્વારા રાજ્યના આદિજાતિ વિસ્તારોમાં એકસો પાંચ શાળાઓનું સંચાલન કરવામાં આવી રહ્યું છે જેમાં અડતાલીસ એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલો તેતાલીસ કન્યા સાક્ષરતા નિવાસી શાળાઓ બાર મોડલ ડે સ્કૂલ બે સૈનિક સ્કૂલો કાર્યરત છે આ શાળાઓમાં પંદર આદિજાતિ જિલ્લાઓમાં કાર્યરત છે राज्य सरकार ने आदिजाति विभाग हस्तकनी गुजरात राज्य ट्राइबल एजुकेशन सोसायटी द्वारा सूरत जिला न उमरपाड़ा तलुका सैनिक स्कूल नु संचालन करवा आ रु दो साल से मैं इस स्कूल में हूँ अभी मेरा तीसरा साल चल रहा है मैं मैं पंचमहाल की हूँ मैं इस स्कूल में आने के बाद मेरे में बहुत डिसिप्लिन और शिस्त आई है इस स्कूल में हमें मॉर्निंग में पांच बजे से लेके शाम के साढ़े दस बजे तक सब कुछ शेड्यूल किया हुआ है सुबह को हम लोग पाँच से छः परेड हो, सेशन होता है सेशन के बाद हम लोग रेडी होकर स्कूल के लिए तैयार होते हैं उसके बाद हम लोग नाश्ता करने जाते हैं उसके बाद हम स्कूल पे आते हैं प्रेयर होती है उसके बाद हमारे प्रेयर्स चलते हैं ब्रेक्स और ऐसे फिर उसके बाद हमें कभी कभी आ, कुछ इंपॉर्टेंट चीज़ें होती हैं उनको सिखाते हैं हम जब घर पे जाते हैं जब इन वैकेशन तब हमें पता चलता है कि हम जिस स्कूल में पढ़ रहे हैं सैनिक स्कूल उसके और हमारे घर के जो एनवायरमेंट है उसमें बहुत डिफरेंस होता है हम लोगों के अंदर बहुत सारी ऐसी चीज़ें डेवलप हुई है जिसकी वजह से हम लोग बहुत डिसिप्लिन रह सकते हैं और रहते हैं और हमारे जो दूसरे फ्रेंड्स हैं उनमें उनकी डिसिप्लिन नहीं दिखती जितनी हमारे में है क्योंकि हम हमें यहाँ पे सिखाया जाता है यहाँ पे हम दो साल से जब है तब से हमें बहुत सारा कुछ सिखाया हुआ है हमें हर एक फेस्टिवल पे कुछ ना कुछ सिखाया जाता है और हर एक फेस्टिवल मनाया जाता है इसके वजह से हम लोगों के अंदर सारी सारी नई चीजों का ज्ञान होता है और हम लोग दूसरी चीजें जान सकते हैं क्या बनना मैं स्कूल में आने के बाद बहुत डिसिप्लिन हुई हूँ यह यहाँ पे हमें पढ़ने का टाइम भी मिलता है स्पोर्ट्स एक्टिविटीज भी और यहाँ पे हमें मोटिवेट भी किया जाता है कि हम लोग क्या आगे करना चाहते हैं वो उसके बारे में सिखाते भी है और आगे जो आप लेना चाहते हैं वो भी हमें मिलती है आप क्या बनना चाहते हैं मैं, uh, मैं future, because, uh, मा मा, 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 आ, मैं आर्मी ऑफिसर बनना चाहती हूं इन फ्यूचर बिकॉज़ आई वांट आर्मी वुमेन ताकि जिलो અને હું આ સિની સ્કૂલમાં ભણું છું અગિયારમાં ધોરણમાં અને હું થ્રી ટાઈમ નેશનલ પ્લેયર છું અને આપણે સ્ટેટ ચેમ્પિયન પણ છું ટુ હંડ્રેડ મીટરમાં એસજીએફઆઈમાં અને હું પહેલાં કેવી પટેલ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ વિહારા હતો અને આજ વર્ષે અગિયાર સાયન્સના અંદર જ હું આવ્યો છું આ ફર્સ્ટ યર છે મારું અને અમારું આ ડેલી રૂટીન છે અહીંયા એક સારું ડિસિપ્લિન રહે છે કે સવારે સેશન રહે છે પાંચથી છ અને તેનામાં અમે સોળ સોળસો કિલોમીટર અને તેથી બે કિલોમીટર સુધી અમે રન કરીએ છીએ ત્યારબાદ અમે એક્સરસાઇઝ કરીએ છીએ જનરલ એક્સરસાઇઝ કોર એક્સરસાઇઝ અને તેની સાથે સાથે અમે સીટઅપ્સ કરીએ છીએ ફાઇવ મીટર્સ સટલ રન કરીએ છીએ તાકી અમારી ફિટનેસ બની રહે કેમ કે આપણી આ સૈનિક સ્કૂલ વાડી છે આ સૈનિક સ્કૂલ અને તેનામાં અમે સવારનું સેશન પતાવીએ છીએ પછી અમારી સ્કૂલ રહે છે ત્યારબાદ સ્કૂલ બાદ અમારા ફરીથી કરાટેના ક્લાસ રહે છે કરાટેમાં અમને સેલ્ફ ડિફેન્સ અને કંઈક કંઈક અચાનક રીતિમાં આપણા પર કોઈ અટેક કરે તો આપણે કેવી રીતે ડિફેન્સ કરવાનું તે અમને શીખવવામાં આવે છે અને સાથે સાથે અટેક આપણે પણ જવાબ કેવી રીતે આપવો તેનો તે પણ શીખવવામાં આવે છે અને ત્યારબાદ અમારે એક એક કલાક પરેડ રહે છે તેનામાં અમને ડિસિપ્લિનના બારામાં શીખવવામાં આવે છે કેમ કે આપણી આર્મીની પરેડ હોય છે તે ડિસિપ્લિન જ હોય છે તેમજ આપણે પરેડમાં આવે છે સાવધાન વિશ્રામથી લઈને એ ટુ સેટ પીપીટી પરેડ હોય છે આપણી અને ફ્લેગ માર્ચિંગ હોય છે ફ્લેગ સલ્યુટ રહે છે એવો રહે છે ભવિષ્યમાં હું ઓલિમ્પિક પ્લેયર બનવા માગું છું અને હું મારા ગોલ પર એમ સેટ છું અને મને આ સ્કૂલ દ્વારા એક સારું વે મળી રહ્યો છે એક સારું સહકાર મળી રહ્યો છે કારણ કે અમે ઓપન ટુર્નામેન્ટ પણ રમવા જઈ રહ્યો છું નેશનલ ટ્રાયલના પણ હું આપવા જઈ રહ્યો છું હમણાં જ બે દિવસ પહેલાં હું ઇન્ડિયન ઓપન નેશનલની રમી આવ્યો એનામાં અમે ફિફ્થ આવ્યો છું ફાઇનલ બીમાં અને પ્રિન્સિપલ પણ સારો સપોર્ટ કરે છે તે બદલ પ્રિન્સિપલનો પણ અને સંસ્થાનો પણ ધન્યવાદ કરું છું તેમને મેસેજ આપવા માંગુ છું કે તે જીવનના અંદર એક પોતાના ગોલ પર સેટ રહે અને જે આ સિનિયર સ્કૂલ વાળી દ્વારા જે બેઝ મળી રહ્યો છે સપોર્ટ મળી મળી રહ્યો છે તે દ્વારા તેમનું જીવન બનાવી શકે સારું સૈનિક સ્કૂલ વાળી પ્રિન્સિપલ તરીકે ફરજ નિભાવું છું રાજ્ય સરકાર દ્વારા આદિજાતિ બાળકોના સર્વાંગી વિકાસ થાય તે માટે બે હજાર સત્તર અઢારમાં આપણી આ સૈની સ્કૂલ મોતા ગામ ખાતે શરૂ કરવામાં આવેલ હતી આજે આપણી જે એક સૈનિક સ્કૂલ છે તે ગુજરાત છે ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટી ગાંધીનગર દ્વારા સંચાલિત છે તેમાં આપણા તમામ આદિવાસી બાળકોને આપણા છોકરાઓ અને છોકરી બંનેને પ્રવાસ પ્રવેશ આપવામાં આવે છે આ જે સ્કૂલ જે છે તે બે હજાર સત્તર અઢારમાં શરૂ થયેલ છે અને એમાં ધોરણ છ થી બાર ના બાળકો અભ્યાસ કરે છે ધોરણ અગિયાર બાર સાયન્સ આપણો વિજ્ઞાન પ્રવાહ રાખેલ છે અને હાલમાં આ વર્ષે કુલ ત્રણસો ને બોતેર બાળકો હાલમાં અભ્યાસ કરી રહ્યા છે આ સેની સ્કૂલ વાડી ગામે જે છે તે એના કેમ્પસમાં બીજી બે સ્કૂલ એક લવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ માંગરોલ અને એક લવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ ઉમરપાડા એમ બે સ્કૂલ કાર્યરત છે આમ આ કેમ્પસમાં કુલ ત્રણ સ્કૂલ મળી અંદાજીત છસો ને નેવું જેટલા બાળકો હોસ્ટેલમાં રહી અભ્યાસ કરી રહ્યા છે સૈની સ્કૂલની વાત કરીએ તો સૈનિક સ્કૂલમાં સવાર સવારે પિસ્તાલીસ મિનિટનું આપણું ફિઝિકલ ટ્રેનિંગ સેશન હોય છે પછી સવારે સાત વાગેથી નાસ્તાનું આયોજન હોય છે સવારે આઠથી બે ને પંદર સુધી આપણું શૈક્ષણિક કાર્ય શરૂ થાય છે બે પંદરથી ચાર સુધી આપણે એક્સ્ટ્રા વર્ગો એક્ટિવિટીનું આયોજન કરેલું છે સાંજે ચારથી પાંચ એક કલાક પરેડનું આયોજન છે અને પાંચથી છ અઠવાડિયામાં ત્રણ દિવસ કરાટે ક્લાસનું આયોજન કરવામાં આવે છે અને ત્યારબાદ એક કલાક જેટલો સમય બાળકોને આપણે રમતો માટે પાડવામાં આવેલ છે સાંજે સાડા છ થી સાડા સાત દરમિયાન બાળકોને ભોજનનું રાખવામાં આવેલ છે અને સાંજે આઠથી રાતના સાડા દસ વાગ્યા સુધી ડેલી વાંચનની પ્રવૃત્તિ ચાલે છે અને સાડા દસ વાગ્યા પછી બાળકો લાઇટસ ઓફ થાય છે તો આખું એક સવાથી સાંજ સુધીનું આખું આપણે આ સેની સ્કૂલનું એક ચિત્ર જેવું તમને રજૂઆત કરી છે મેં ત્યારબાદ બાળ આપણે ત્યાં ફેસિલિટીની વાત કરીએ તો ત્રણસો સાઠ બાળકોને રહેવા માટે બોયસ હોસ્ટેલ ત્રણસો સાહીઠ બાળકોને રહેવા માટે ગર્લ્સ હોસ્ટેલ આપણે શાળા સંકુલની વાત કરીએ તો આપણે ત્યાં ત્રેવીસ સ્માર્ટ ક્લાસો છે સાયન્સ લેબમાં કોમ્પ્યુટર લેબ લાઇબ્રેરી ફિઝિક્સ લેબ કેમેસ્ટ્રી લેબ બાયોલોજી લેબનું આયોજન છે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ માટે આપણે અલગ ઇન્ડોર ગેમ માટે આપણે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું આયોજન કરેલ છે ઘણી બધી કલ્ચર એક્ટિવિટી આપણે બરોજના જીવનમાં આપણે અહીંયા બાળકોને સર્વાંગી વિકાસના હેતુથી આપણે એક્ટિવ કરવામાં આવેલ છે વાલીઓનો અભિપ્રાય આપણે પૂછવામાં આવે તો વાલીઓ કહે છે કે આપણા આદિવાસીના બાળકો કે જેઓ કદાચ સૈનિકની સંકલ્પના વિચારે જતો જે સપનું હતું ત્યાં જે સાકાર થઈ રહ્યું છે બાળકોને બાળકોમાં એક તો શિસ્ત આવી છે બાળકોની દિનચર્યા બદલાઈ ગઈ છે બાળકો જે ઘરે જાય છે અહીંના વાતાવરણ પછી વેકેશનમાં તો ત્યાંના લોકલ બાળકો અને આપણા બાળકો બે વચ્ચે ઘણું તફાત જોવા મળે છે વાણી વિલાસમાંય ફરક પડે છે બાળકોને આમ એક સર્વાંગી વિકાસનું એક ઉત્તમ ઉદાહરણ આપણે શરીર સ્કૂલમાં આપણે જોવા મળી શકે છે ગયા વર્ષની વાત કરીએ તો ગયા વર્ષે આપણે એસએસસી અને એચએસસી સાયન્સ જેમ આપણે ત્યાં કાર્યરત છે તો એસએસસીનું રિઝલ્ટ આપણે ત્યાં નાઇન્ટી ફાઇવ આવ્યું હતું અને બાર સાયન્સ વિજ્ઞાન પ્રવાહનું આપણે ત્યાં ગયા વર્ષનું પરિણામ આપણે એક્યાસી ટકા પરિણામ હાંસલ કર્યું છે આપણે અગિયાર સાયન્સમાં ભણતો ગામિત નીલ જે હમણાં ગયા વર્ષે જ એસજીએફ ટુર્નામેન્ટ ગઈ તેમાં રાજ્યકક્ષા બસો મીટર અંડર નાઇન્ટીનના વોઇસમાં પ્રથમ ક્રમ આવે છે અને નેશનલ લેવલે એમનો પાંચમો ક્રમ આવે છે તો આપણા સની સ્કૂલની વાત કરીએ તો એક સર્વાંગી વિકાસ બાળકોને મળ્યા આદિજાતિ બાળકોને એક સૈનિક નું વાતાવરણ મળી રહી તે તમામ કાર્યો થઈ રહ્યા છે શિક્ષકો અમાર ત્યાં આપણે ત્યાં બધી શિક્ષકો છે આપણે ત્યાં સૈનિક સ્કૂલ ની વાત કરીએ તો આપણે ત્યાં એક્સ હવલદાર એક્સ સુબેદાર ની બાળકો દ્વારા ટ્રેનિંગ આપે છે સ્પેશિયલ આ ટૂંક સમયમાં આપણે ત્યાં આર્મી ને લગતા સાધનો સુવિધા બી થઈ જવાની છે તો બાળકોને વધુ લાભ મળશે ભવિષ્યમાં એનસીસી ની કાર્ય પ્રોસેસ કાર્યરતમાં છે તો એનસીસીમાં મળી જશે તો જેને કારણે આપણને બાળકોને એનસીસી એનએસએસના સાધનો અને બીજા અન્ય સાધનો સાધનોથી સજ્જ થઈ જશે તો આવનાર સમયમાં જે ખૂટ સુવિધા છે તે પણ બધી બાળકોને મળી જશે તો એક બાળકોને આહલાદક વાતાવરણ ઊભું થઈ શકે ધોરણ બાર સાયન્સ પછી બાળકોને સૈનિકમાં અથવા તો અન્ય કોઈ ફિલ્ડમાં જવું હોય તો બાળકોને અહીંયા ફિઝિકલ ટ્રેનિંગ કે પોલીસ ભરતીની વાત કરીએ પીએસઆઈની ભરતીની વાત કરીએ અથવા અગ્નિવીર યોજનાની વાત કરીએ તો એમાં બાળકોને અહીંયા ફિઝિકલ ટ્રેનિંગને કારણે ઘણી સરળતા રહી જાય છે અને અહીંથી લાઇબ્રેરીમાં આપણે ત્યાં એનડીએ જેડબલ નીટ જેવી એક્ઝામની પ્રિપેરેશન માટે પણ આપણે ત્યાં ચોપડા છે એક્સ્ટ્રા ક્લાસો ચાલે છે તો આપણને ઘણી સુવિધા આપણે ત્યાં અવેલેબલ છે સાબિર સૈયદ દિવ્યાંગ ન્યૂઝ સુરત